હાય.
હેલો.
શું કહે?
કાપડ.
એ તને શું મળ્યું?
નમસ્કાર મિત્રો, સોશિયલ મીડિયામાં અત્યારે ચારે બાજુ સેજલ પંચાલના મૃત્યુની ખબર જોરો શોરોથી ચાલી રહી છે, ત્યારે એક વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, સેજલ પંચાલની દીકરી સાથે એક વિડીયો ખૂબ જ અત્યારે વાયરલ થઈ રહ્યો છે અને લોકોને ખૂબ પસંદ પણ આવી રહ્યો છે. આ વિડીયોમાં એવું તો શું છે કે લોકો ખૂબ જોઈ રહ્યા છે અને ખૂબ વાયરલ થઈ રહ્યો છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
એ તને શું મળ્યું? મારી આંખને રડાવે, આંખોને સામે લીધી વાલીએ વિદાય. મળશે નહીં ત્યાં સુધી રાહ રે જોઈશું, મળશે નહીં ત્યાં સુધી રાહ.